હળવદ મામલતદારના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી હળવદ તાલુકાના દેવીપુર ગામે આન બાન અને શાન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. હળવદ તાલુકાના દેવીપુર પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો હતો. હળવદ મામલતદાર એમ જે પરમારના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. દેવીપુરના વિકાસ માટે ગામના સરપંચ મનીષાબેનને પાંચ લાખ રૂપિયાનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો હતો. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું નાટક કરી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વિવિધ ફેકલ્ટીમાં નંબર પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓનું પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. વિવિધ કાર્યક્રમો, શહીદોને સલામી, પ્રાસંગિક ઉદ્બોધન, સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રકાશભાઈ વરમોરા, ધારાસભ્ય, મોરબી જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન પ્રવીણભાઈ સોનગરા સહિતના અનેક આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દેવીપુર ગામે પ્રજાસત્તાક પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી આન બાન શાનથી કરવામાં આવી છે અને બધાને શુભેચ્છા પાઠવું છું.
પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની હળવદ તાલુકા કક્ષાની ઉજવણી દેવીપુર ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ચંદુભાઈ શિવહરણ, બધા સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બહુ સારી રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના અમૃતકાલના આ શ્રેષ્ઠ કાલમાં દરેક પ્રજામાં રાષ્ટ્રીયતા માટેનો એક આખું એક બહુ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દરેક લોકો વિકસિત ભારત બનાવવા માટે થનગની રહ્યા છે, એટલે આ રાષ્ટ્રીય પર્વ એક અલૌકિક રીતે એક બહુ ઉત્સાહ સાથે આજે આયોજન થયું અને હું સૌ મારા દેશના બંધુ ભગીનોને એ કહેવા માગું છું કે ઓગણીસો સુડતાલીસ પહેલાં દેશ માટે મરવાનું હતું. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હવે દેશ માટે જીવવાનું કહે છે, ત્યારે આપણે સૌ હજી પણ આપણા હક બે ચાર ઉડી જાય તો એનો વાંધો નહીં, પણ ફરજ માટે જાગૃત થઈ પ્રજાની નૈતિકતા, પ્રજાનું ચારિત્ર જ રાષ્ટ્રનું નિર્માણ કરતું હોય તો આપણે સૌ સાથે મળી જે આપણા શહીદોએ જે દેશ માટે સપનું જોયું હતું એ સપનું આપણે સૌ સાકાર કરીએ, એટલું જ હું સંદેશ આપવા માગું છું. અસ્તુ.
પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજના પર્વમાં ગ્રામ પંચાયત, પ્રાથમિક શાળાની ટીમ તેમજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા સમન્વયથી સુંદર આયોજન કરવામાં આવ્યું. ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને દેવીપુર ગામે લાઇબ્રેરીનો એક સરસ પ્રકલ્પ પણ ગ્રામજનોના સહયોગથી શરૂ કરવામાં આવેલ છે.
Mayur Raval, GTV news, Halvad.